દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભારતીય બનાવટના પરપ્રાંતીય દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી કપુરાઈ પોલીસ ટીમ. કપુરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન કપુરાઈ પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમને પોલીસ કંટ્રોલ હકીકત આધારે બાતમી હકીકત મળેલ કે કપુરાઈ ચોકડીથી વાઘોડિયા ચોકડીની વચ્ચે ચાય સુટ્ટા બાર નામની દુકાનની બહાર એક અશોક લેલન કંપનીનો કન્ટેનર, જેનો રજિસ્ટર્ડ નંબર RJ 14 GN 4694 ઉભેલ છે, જેમાં વિદેશી દારૂ છે. જે બાતમીને આધારે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા એક અશોક લેલન કંપનીનું કન્ટેનર, જેનો રજિસ્ટર્ડ નંબર RJ 14 GN 4694 ઉભેલ હોય, જે કન્ટેનરની આજુબાજુમાં કન્ટેનરના ચાલક કે માલિકની તપાસ કરતા કન્ટેનરનો કોઈ ચાલક કે માલિક મળી આવેલ નથી. જેથી કન્ટેનરના દરવાજાનું લોક તોડી દરવાજો ખોલી તપાસ કરતા કન્ટેનરમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની કાચની 750 એમએલની બોટલો નંગ 1416, જેની કુલ કિંમત રૂપિયા 9,91,200 થતા અશોક લેલન કંપનીનું કન્ટેનર, જેનો રજિસ્ટર્ડ નંબર RJ 14 GN 4694, કિંમત રૂપિયા 10 લાખ મળી કુલ કિંમત રૂપિયા 19,91,200નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડવાના બાકી આરોપીનું નામ, અશોક લેલન કંપનીનું કન્ટેનરનો માલિક, દારૂનો જથ્થો ભરાવનાર કોઈ અજાણ્યો ઈસમ તથા દારૂનો જથ્થો મંગાવનાર કોઈ અજાણ્યો ઈસમ. કબજે કરેલ મુદ્દામાલમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની કાચની 750 એમએલની બોટલો નંગ 1416, જેની કુલ કિંમત રૂપિયા 9,91,200 તથા અશોક લેલન કંપનીનું કન્ટેનર, જેનો રજિસ્ટર્ડ નંબર RJ 14 GN 4694, જેની કિંમત રૂપિયા 10 લાખ મળી આવેલ.